જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને Pankaj Joshi ઈ ક્લાસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજાઓની સિરીઝની અંદર આપણે અત્યાર સુધી બિંબિસાર, અજાતશત્રુ અને એના પુત્ર ઉદયન વિશેની માહિતી મેળવી અને છેલ્લે નાગદશકનો ઉલ્લેખ કરીને આપણે હર્યક વંશની સમાપ્તિ કરી હતી. હવે આપણે મિત્રો વાત કરશું મગધના શક્તિશાળી રાજવંશોમાંથી બીજો એક રાજવંશ છે જેનું નામ છે Shaishunaga વંશ. આ Shaishunaga વંશ જે છે એવું કહેવાય છે કે જે શક્તિશાળી મગધ હતું એમાંથી અગત્યના એક રાજવંશ તરીકે જે છે એ જાણીતો છે. મિત્રો, આ Shaishunaga વંશ છે એના સ્થાપક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે ભાઈ શિશુનાગ પોતે જ આ રાજવંશના સ્થાપક છે. અગત્યની બાબત કઈ છે? તો કે સ્થાપક. સ્થાપકને જ આપણે આમાં ખાસ યાદ રાખવાના રહેશે. બીજી અગત્યની બાબત કે આપણે બિંબિસારના સમયમાં જોયું હતું કે મગધની રાજધાની જે છે એ ગિરિવ્રજ અને રાજગૃહ હતી. અજાતશત્રુના સમયમાં આપણે જોયું હતું કે મગધની રાજધાની કોણ છે? તો કે રાજગૃહ છે. ઉદયનના સમયમાં આપણે જોયું હતું કે મગધની રાજધાની કઈ છે? તો કે પાટલીપુત્ર છે. હવે આપણે મિત્રો જોઈએ છીએ કે મગધની રાજધાની ફેરવીને આ ભાઈએ કઈ કરી છે? તો કે વૈશાલીને રાજધાની બનાવી છે. વૈશાલી એટલે કયું? તો કે આપણે જે સોળ મહાજનપદોમાંથી વજ્જીનું નામ જાણીએ છીએ એ વજ્જી ગણતંત્ર હતું અને વજ્જી ગણતંત્રની બે રાજધાનીઓ હતી, એક મિથિલા હતી અને બીજી વૈશાલી હતી. તો આ ભાઈએ વજ્જીને તો ઓલરેડી અજાતશત્રુએ જીતી લીધું હતું એટલે મગધમાં જ છે, એટલા માટે હવે વૈશાલીને રાજધાની બનાવવાનું કાર્ય કોણ કરે છે? તો કે શિશુનાગ કરે છે. તો એક અગત્યની બાબત થઈ. હવે મિત્રો વાત કરીએ કે જેમ બિંબિસારે અંગને જીતીને મગધમાં ભેળવ્યું હતું એવી જ રીતનું અહીંયા આપણે જોશું કે શિશુનાગે અવંતી જે મધ્યપ્રદેશની અંદર આવેલું છે એ અવંતી નામના સોળ મહાજનપદોમાંથી એક જે રાજનપદ હતું એને જીતી લીધું અને પોતાના સામ્રાજ્યની અંદર ભેળવી દીધું. મિત્રો, ક્રમ અગત્યનો છે કે હર્યક વંશ પછી મગધમાં કયો રાજવંશ સત્તામાં આવે છે? તો એ રાજવંશ છે શિશુનાગ. ભાઈએ શું કાર્ય કર્યું? તો કે વૈશાલીને રાજધાની બનાવી. બીજું અગત્યની બાબત શું? તો કે અવંતીને પોતાના સામ્રાજ્યની અંદર એટલે કે મગધમાં ભેળવી દીધું. હવે મિત્રો વાત કરીએ એનો દીકરો કાલાશોક ગાદી ઉપર આવે છે. તો આ કાલાશોકના કાર્યો કયા કયા છે? તો એમાંથી સૌથી અગત્યનું છે રાજધાની ગેટ બેક ટુ પાટલીપુત્ર. એટલે કે અત્યાર સુધી રાજધાની જે વૈશાલી એના બાપાએ બનાવી હતી એની જગ્યાએ ફરી પાછો રાજધાની ક્યાં લઈ જાય છે? તો કે પાટલીપુત્રને રાજધાની બનાવે છે. એટલે રાજધાની ગિરિવ્રજ, એના પછી રાજગૃહ, એના પછી પાટલીપુત્ર, એના પછી વૈશાલી અને ફરી પાછી કઈ આવી છે? પાટલીપુત્ર. તો કરંટ સ્ટેટસ પ્રમાણે ભારતની રાજધાની એટલે મગધની રાજધાની કઈ છે? એટલે કે પાટલીપુત્ર છે. ચલો અગત્યની બીજી બાબત જોઈએ કાલાશોકના સમયની, કારણ કે આપણે હવે કાલાશોક ભણીએ છીએ. તો કાલાશોકે પાટલીપુત્રની રાજધાની બનાવી, આપેલું કાર્ય. બીજું કાર્ય કયું છે? તો કે એના સમયગાળા દરમિયાન બીજી બૌદ્ધ સંગતિનું આયોજન વૈશાલીમાં કરવામાં આવે છે.
ક્યારે કરવામાં આવ્યું? તો કે પહેલીનું આયોજન થયું હતું એના એક્ઝેક્ટલી સો વર્ષો પછી, એટલે કે ઈસવીસન પૂર્વે ત્રણસો ને ત્યાસીમાં. અગત્યની બાબત યાદ રાખવા જેવી, પરીક્ષામાં સંગતિઓ ખૂબ જ પૂછાય છે, તો યાદ રાખજો કે બીજી બૌદ્ધ સંગતિનું આયોજન વૈશાલીમાં થયું, ત્રણસો ને ત્યાસીમાં થયું ઈસવીસન પૂર્વેમાં, અને રાજા કોણ છે? કાલાશોક છે, એણે આનું આયોજન કર્યું હતું. હવે અહીંયા વૈશાલીનો ઉલ્લેખ આવ્યો છે તો તમે યાદ રાખજો કે વૈશાલીની અંદર કઈ પ્રજાતિઓ રહેતી હતી, કઈ જાતિ રહેતી હતી, તો એનું નામ છે લિચ્છવી. અને ભગવાન બુદ્ધની વિશે જો તમે થોડું જાણતા હો તો તમને ખબર હશે કે લિચ્છવીમાંથી એક રાજકુમારી હતા યશોધરા, અને એ જ યશોધરા સાથે ભગવાન બુદ્ધના લગ્ન થયા હતા. હવે મિત્રો છેલ્લી વાત કરી નાખીએ કે આજે ShaishunagaVansh છે અથવા તો નાગવંશ છે, એ નાગવંશના અંતિમ રાજા કોણ છે? નંદીવર્મન. તો મિત્રો આજના જે અગત્યના જે આપણા ટાર્ગેટના રાજાઓ હતા એના વિશેની માહિતી આપણે પૂર્ણ કરી લીધી છે. તો આશા રાખું તમને વિડીયો પસંદ આવતો હશે અને ફરી પાછા આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા રાજાઓ લઈને તમને ફરીવાર મળીશું. Thank you મિત્રો.